કેન્સર ગીતા આધ્યાય દસ. ભગવદ ગીતાના દસમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ એમના ભવ્ય અને તેજસ્વી મહિમાનું વર્ણન કર્યું છે, જેથી અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં સરળતા રહે. કેન્સરનાં દર્દીઓ મને ઘણીવાર પૂછતા હોય છે કે સાહેબ, સાજા થવું હોય ત્યારે અમારું ફોકસ ક્યાં હોવું જોઈએ, કેન્સર પર કે સાજા થવા પર? સામાન્ય રીતે આનો જવાબ સાજા થવા પર એવો આવે, પણ હું એવું કહેતો હોઉં છું કે તમારું બધું ફોકસ તમારા શરીરમાં થયેલા કેન્સર પર રાખો. શરીરમાં રહેલું કેન્સર શું કરે છે, ક્યારે કેવું રિએક્શન આપે છે, સારવારથી ડરે છે કે નહીં, પોતે શરીરમાં છે એના સંકેતો શરીરને આપે છે કે નહીં અને સૌથી મહત્વની વાત એ છે કે કેન્સર શરીરમાં પગ પેસારો તો નથી કરી રહ્યું ને. એકવાર તમને કેન્સર થયા પછી જો તમારું ફોકસ કેન્સર પર હશે, તમારું ધ્યાન કેન્સર પર હશે તો સાજા થવામાં તમને ઘણી મદદ મળશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સમગ્ર અસ્તિત્વના એકમાત્ર સ્ત્રોત એ પોતે છે. બધું જ એમનામાંથી ઉદ્ભવે છે અને બધું જ એમનામાં વિલીન થઈ જાય છે. જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમગ્ર અસ્તિત્વના સ્ત્રોત છે, એવી જ રીતે તમારું શરીર પણ દરેક બીમારીઓનું સ્ત્રોત છે. બધી બીમારીઓ શરીરમાં જ ઉદ્ભવે છે અને બધી જ બીમારીઓ શરીરમાં જ વિલીન પણ થઈ જાય છે. અને એટલે એક વાત અવશ્ય ધ્યાનમાં રાખજો કે એકવાર શરીરમાં કેન્સર થયું એ પછી એને સાજું કરવામાં તમારું શરીર જ તમને સૌથી વધારે મદદ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ એવું પણ કહે છે કે સપ્ત ઋષિઓ, ચાર મહાન સંત અને ચૌદ મનુઓનો જન્મ એમના મનમાંથી થયો છે. ભગવાન શ્રી કૃષ્ણની જેમ પણ આપણું મન અનેક સંભાવનાઓ, વિભાવનાઓને જન્મ આપતું હોય છે અને એટલે જ શરીરને સાજું કરવામાં મન પણ સારવાર જેટલો જ મહત્વનો રોલ ભજવે છે. હું મારા દર્દીઓને કાયમ કહેતો હોઉં છું કે જ્યારે તમારી કેન્સરની સારવાર ચાલી રહી હોય ત્યારે ગીતાનો દસમો અધ્યાય વિભૂતિ યોગને જીવો. વિભૂતિ યોગ ભગવાન શ્રી કૃષ્ણના પરમ આદરણીય સ્વરૂપનો અધ્યાય છે. આ અધ્યાય કેન્સર સામે તમારી વિભૂતિને ભવ્ય અને ધન્ય બનાવવામાં તમારી મદદ કરશે. બાકી કેન્સરને સાજું કરવાનો એક સરળ ઉપાય છે. અર્જુનનું ધ્યાન જેવી રીતે માછલીની આંખ પર હતું, એવી જ રીતે તમારું ધ્યાન તમારા શરીરમાં થયેલા કેન્સર પર કેન્દ્રિત કરી દો. એ કેન્સરની પડે પડની બાતમી તમારા ડોક્ટરને પહોંચાડતું રહે એનું ધ્યાન રાખો, બસ.